નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા.
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે અલગ અલગ 5 મહત્વના મુદ્દા પર ચર્ચા કરીશું, જેમાં સૌથી પહેલો અને અત્યંત મહત્વનો,
બિલકુલ, સૌથી પહેલો જે મુદ્દો છે એ ક્ષત્રિય સમાજમાં શું બે ઊભા ફાટા પડી રહ્યા છે એવો સવાલ ઉઠી રહ્યો છે. કેમ કે ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે અને અસ્મિતા મંચની જે હમણાં જ રચના થઈ છે, બંને વચ્ચે શું તડા પડી ગયા છે? કેમ કે જે રીતે આજે એક પછી એક નિવેદન આવ્યા અને એક પછી એક જે વાર પલટવાર થયા, એના કારણે ચોક્કસથી એ સવાલ ઊભો થયો કે જ્યારે અસ્મિતા મંચની રચના થઈ ત્યારે ખરેખર સંકલન સમિતિ સાથે સંકલન નહોતું થયું. અને રાધા, જે બીજો મુદ્દો છે એ પણ ખૂબ અગત્યનો છે.
બિલકુલ બીજો મુદ્દો મહત્વનો કે શિક્ષણના ધામમાં આ શું થઈ રહ્યું છે, સૌથી મોટો સવાલ અને આજનો આ મહત્વનો મુદ્દો કહી શકાય, કારણ કે આપણા બાળકો શાળાએ કલાકો સુધી રહેતા હોય છે. જો ફૂલ ડે સ્કૂલ હોય તો 7 થી 8 કલાક બાળકો શાળામાં રહેતા હોય, ટ્યુશન કરી અને શિક્ષકોની પાસે સતત રહેતા આપણા બાળકો શું કરે છે શું નહીં, પડે પડની અપડેટ, કારણ કે એવા 3 અલગ અલગ કિસ્સા આજે બતાવવા છે કે જ્યાર પછી તમે સાવચેત થઈ જશો કે સેકન્ડ સેકન્ડ પર તમારું બાળક શું કરી રહ્યું છે, કારણ કે એવા કિસ્સાઓ સામે આવ્યા છે. વાસના ભૂખ્યા વરુઓ ચારેય તરફ દોડી રહ્યા છે. શિક્ષણ જગતને લાંછન લગાવતા 2 થી 3 કિસ્સા એવા સામે આવ્યા છે કે જેનાથી હવે સૌ કોઈએ સાવચેત રહેવાની જરૂર છે અને એ મુદ્દા પર ચર્ચા કરીશું.
બિલકુલ, અને મુદ્દા નંબર 3માં આપણે વાત કરીશું કે પ્રસાદથી જે વિવાદ શરૂ થયો એ શું હવે સંચાલનના મુદ્દા પર આવી રહ્યો છે? કેમ કે જ્યારે પ્રસાદનો જે તિરુપતિ બાલાજી મંદિરના પ્રસાદની જે વાત હતી એમાં ભેળસેળની વાત હતી, એમાં માછલીના તેલના ઉપયોગની વાત હતી. હવે આખે આખો મુદ્દો મંદિરના સંચાલન, ધર્મસ્થાનોના સંચાલન સુધી પહોંચ્યો છે અને ખુદ શંકરાચાર્યજીએ નિવેદન આપ્યું છે, એટલે આખે આખો વિવાદ હવે સંચાલન તરફ જઈ રહ્યો છે. અને મુદ્દા નંબર 4, રાધા.
બિલકુલ, મુદ્દા નંબર 4 પણ એટલો જ મહત્વનો સવાલ સાથે કે આવાસમાં આવું કેટ કેટલું અને કેટ કેટલી જગ્યા પર, કારણ કે આજે વધુ એક પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે. પહેલા આવાસો ખડકી દેવામાં આવે છે કરોડો રૂપિયાના ખર્ચે અને જેમને આપવાના હોય છે તેમના સુધી એમનો હક નથી પહોંચતો. વર્ષોના વર્ષો વીતી જાય છે અને ખખડધજ હાલતમાં એ આવાસ સ્ટેબિલિટી રિપોર્ટ કરવામાં આવે છે અને આ બધા રિપોર્ટ, આ બધા તાઇફાઓ બાદ એ આવાસની એવી ખખડધજ હાલત થઈ ગઈ હોય છે કે એને કોઈ સુધી આપી નથી શકાતું. આવો જ એક વધુ કિસ્સો સામે આવ્યો છે, એટલે પછી એને તોડવાના પણ અલગ ખર્ચા કરવામાં આવે, એટલે પ્રજાના પૈસાનો, એમના નાણાંનો ક્યાં હદે દુરુપયોગ કરવામાં આવે એ પણ એક સૌથી મહત્વનો સવાલ થઈ રહ્યો છે. અને ત્યારબાદ મહત્વનો મુદ્દો,
બિલકુલ, મુદ્દા નંબર 5માં એટલે કે અંતિમ મુદ્દામાં આપણે વાત કરવાના છીએ એ જ જે અત્યાર સુધી સમજાવતા તો આવ્યા છીએ પણ એની સમજ નથી કેળવાતી, એના કારણે લોકોના જીવ જઈ રહ્યા છે. એક એવો દર્દનાક સીસીટીવી વિડીયો સામે આવ્યો અને વિડીયોએ ફરી એકવાર આપણને યાદ કરાવ્યું કે ઝડપની મજામાં મોતની સજા મળે છે, અને એટલે જ આપણે એ યાદ રાખવું પડશે જ્યારે આપણે રસ્તા પર ભૂલી જઈએ છીએ, જોતા નથી કે કઈ સ્પીડે આપણે જઈ રહ્યા છીએ. અને આ તમામ મુદ્દાઓમાં હવે સૌથી પહેલા વાત કરીએ મુદ્દા નંબર 1થી.
બિલકુલ, મુદ્દા નંબર 1 અને મહત્વનો, ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની રચનાની સામે હવે સવાલ ઉઠી રહ્યા છે. ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાએ સવાલ ઉઠાવ્યા. ક્ષત્રિય અસ્મિતા મંચની રચનાથી સમાજ સહેમત નથી, તેમના દ્વારા દાવો કરવામાં આવ્યો છે અને આ મંચથી ક્ષત્રિય સમાજના બે ફાંટા પડશે. આ ફાટાના દાવા સાથે પીટી જાડેજાનો આરોપ છે. કહ્યું, સમાજને ખબર છે તમે રાજનીતિ કરો છો, સમાજ માટે 1 લાખ યુવાનોનું સંમેલન કરીશ. પીટી જાડેજાએ આજે તેમના નિવેદનમાં તેમના દ્વારા દાવો કરવામાં આવ્યો છે અને અસ્મિતા મંચની રચના મુદ્દે એકતા જ મૂળ મુદ્દો હતો, ત્યારે ભાવનગરના મહારાજાને મંચના પ્રમુખ બનાવવામાં આવ્યા છે. એકતા મૂળ મુદ્દો, પરંતુ અહીંયા ક્યાંય એકતા નથી દેખાઈ રહી. આ એક સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે.
બિલકુલ રાધા, જ્યારે એકતા મહાસંમેલન યોજાઈ રહ્યું હતું એના આગલા દિવસે પણ મુદ્દાની વાતમાં આપણે મુદ્દો લીધો હતો. જે દિવસે એકતા સંમેલન યોજાયું એ દિવસે પણ આપણે મુદ્દો લીધો હતો, અને ત્યારે આપણે જે પણ મહાનુભાવ આપણી સાથે જોડાયા હતા લાઈવ, એમને સવાલ જ એ પૂછ્યો હતો કે જ્યારે આ એકતા સંમેલન મળી રહ્યું છે, દાવો તમે કરી રહ્યા છો કે આ સંપૂર્ણ બિન રાજકીય સંમેલન છે, આમાં રાજનીતિ ક્યાંય નથી. અચ્છા, એ સંમેલનમાં તમે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, કે જે રાજનીતિનો સૌથી મોટો ચહેરો ગણી શકાય, એને તમે ઉપસ્થિત રાખો છો, એટલે ચોક્કસથી એ સવાલ પૂછાવાનો કે આ જે આખે આખું સંમેલન છે એ ખરેખર સમાજકારણ કરવા માટે છે કે પછી રાજકારણ કરવા માટે? અને એની એ જ્યારે સંમેલન મળ્યું એ દિવસે પણ આપણે વાત કરી હતી અશ્વિનસિંહજી સરવૈયા સાથે. એમણે કહ્યું હતું કે ના, અમે સંપૂર્ણપણે દરેક તબક્કાના જે ક્ષત્રિય આગેવાનો છે એમને સાથે રાખવા માટે આ સંમેલન કરી રહ્યા છે. દરેક તબક્કાના, એમાં રાજકીય તબક્કો આવી ગયો, ઔદ્યોગિક તબક્કો આવી ગયો, સામાજિક અગ્રણીઓ પણ આવી ગયા. પણ જ્યારે એ સંમેલન થયું એ દિવસે પણ આપણે વિવાદ જોયો કે પદ્મિની બા ત્યાં આવ્યા અને એમણે જે મંચ પર બેસવાને લઈને કેટલીક બાબતો કહી, એનો વિડીયો વાયરલ થયો. પછી પદ્મિની બા મીડિયા સમક્ષ આવ્યા અને આજે એ સંમેલન મળ્યાના 48 કલાક પછી પીટી જાડેજા, કે જે ક્ષત્રિય સંકલન સમિતિના એક મહત્વના અંગ છે, એમણે મીડિયા સમક્ષ આવીને કહ્યું કે ખરેખર આ જે સંમેલન છે એમાં સમાજ ક્યાંય સહમત નથી. સાંભળીએ એમણે શું કહ્યું.
કે જો રાજકીય પાર્ટી બનાવવાની હોય તો એને જાહેરાત કરવી હતી અને જો સંગઠન બનાવવાની વાત હતી તો સંકલન સમિતિ સાથે મોટી સંસ્થા બનાવી, બરાબર છે, એને સાથે રહી અને રાજવીઓને ભલે સાથે રાખે, રાજવીઓને સાથે રાખીને આ સંસ્થા મોટી બની હોત, બરાબર છે, તો 3-3.5 કરોડ ક્ષત્રિયોની વ્યાખ્યામાં આવત અને આ નવો રાજકીય પક્ષ કદાચ બનાવો હોત તો પણ શક્ય છે. 18 વર્ણને સાથે તમે રાખો, બરાબર છે, તો 6.5 કરોડ છે, પણ ક્ષત્રિયોનું જ ખાલી વાત અત્યારે કરતા હોય તો 3 કરોડ છે. તો 100% નવી પાર્ટી બને, એને સફળતા મળે. ભૂતકાળમાં કોઈ પાર્ટીને સફળતા મળી નથી, પણ બધા ક્ષત્રિયો સાથે ચાલે તો ક્ષત્રિયો સાથે ત્યારે જ ચાલે અને ત્યારે જ વિશ્વાસ મૂકી શકે કે આ કરે છે કોણ, બરાબર છે, આમાં કેટલો વિશ્વાસ મૂકી શકાય, આ કેટલા સમાજલક્ષી છે, બરાબર છે, સમાજના હિત માટે કરે છે, પોતાના સ્વાર્થ માટે કરે છે, તો સ્પષ્ટપણે દેખાઈ આવે. અને સમાજને જ્યારે તમારે હાકલ કરીને, બરાબર છે, સમાજને વિશ્વાસમાં લઈને જે કાર્યક્રમ કરવો જોઈએ એની બદલે તમે ખાલી 500 1000ને અહીંયા બોલાવી અને કાર્યક્રમ કરી લીધો. એટલે સમાજે સંદેશો આપ્યો છે કે અમે અત્યારે આ રાજનીતિ હોય એવું 100% લાગે છે, અને રાજનીતિ હોય તો જાહેર કરો, અને સંગઠનની વાત હોય તો સમાજના બે ઊભા ફાડિયા ન કરો. સમાજમાં તમે વિલીનીકરણ કરી અને આવી જાઓ. આ સંકલન સમિતિને આપણે ખૂબ મોટી બનાવીએ.
એટલે રાધા, પીટી જાડેજાને આપણે જ્યારે સાંભળીએ ધ્યાનથી તો એટલું સ્પષ્ટ થાય છે કે જે સવાલ પહેલા દિવસથી આપણે પૂછી રહ્યા હતા કે ખરેખર જ્યારે આંદોલનમાં જેમની મુખ્ય ભૂમિકા હતી, આંદોલનમાં જે સંકલનનું કામ કરતી હતી એ સંકલન સમિતિ જે છે, શું એમને વિશ્વાસમાં લેવાયા છે? ત્યારે જે અગ્રણીઓ હતા, મને યાદ છે પહેલા દિવસે આપણે સંમેલનના આગલા દિવસે મુદ્દાની વાતમાં જ્યારે આ મુદ્દો લીધો તો આપણે જે એમના એક અગ્રણી છે લક્ષ્મણસિંહજી, એમને પૂછ્યું હતું.
એમને પૂછ.
એમણે કહ્યું હતું કે અમે બધા સાથે મળવાના છીએ કાલે, તમે જોઈ લેજો. પછી જ્યારે એકતા સંમેલન થયું એમાં પદ્મિનીબા વાળો એપિસોડ થયો. પછી આપણે એ દિવસે અશ્વિનસિંહજીને જોડ્યા કે જે પણ સંકલન સમિતિના સભ્ય રહી ચૂક્યા છે, સિનિયર સભ્ય છે. તો એમણે કહ્યું કે ના ના, આમાં એવું છે કે ગેરસમજ થઈ હોઈ શકે છે કદાચ, કેમ કે અમે લોકોએ ખૂબ શોર્ટ નોટિસમાં આ આખે આખું એકતા સંમેલન છે એનું આયોજન કર્યું હતું. એનું એક કારણ એ હતું કે જે મહારાજા હતા ભાવનગરના, જેમને પ્રમુખ જાહેર કરવામાં આવ્યા, એમની એક જ તારીખ હતી કે જે ત્યારે ઉપલબ્ધ થઈ શકતા હતા, 20મી તારીખે.
અવેલેબલ.
એટલે એ દિવસે રાખ્યું હતું ને અમે એટલી શોર્ટ નોટિસમાં કર્યું હતું કે જેમને અમારે બોલાવવા હતા, આમંત્રણ આપવું હતું, એ બધાને અમે પેપરના થ્રુ આપ્યું હતું. એટલે એ પછી જ્યારે આજે પદ્મિનીબા પણ સામે આવ્યા ને એમણે પણ પીટી જાડેજાના નિવેદન સાથે સહમતિ દર્શાવી.
બિલકુલ, અને પદ્મિનીબાએ પણ આ વાતને લઈને કહ્યું છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જેટલા રજવાડા છે બધાને ભેગા કરવામાં શું અમારે લાઈનમાં ઊભું રહેવાનું? સાથે એ પણ એક મહત્વની વાત તેમના દ્વારા કહેવામાં આવી કે આ ચાંડાળ ચોકડી દ્વારા જે કામ કરવામાં આવી રહ્યું છે, સમાજને ગેરમાર્ગે દોરવાનું તેમના દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. એટલે ક્યાંક આમાં એમના નિવેદનોમાં ક્યાંક એકતા નથી દેખાઈ રહી, કાં તો પછી આવું સંમેલન યોજાય છે અને ત્યારબાદ આવા એક બાદ એક નિવેદનો સામે આવી રહ્યા છે, તો એકતા માટેના સંમેલનમાં એકતાને લઈને જ સવાલ ઉઠી રહ્યો છે. પદ્મિનીબા વાળાએ શું કહ્યું એ પણ સાંભળી લઈએ.
અસ્મિતા આંદોલન હતું ત્યારે આ 224 રજવાડાઓ ક્યાં હતા? બરાબર, મેન વાત તો મુદ્દાની રજવાડાઓની જ હતી, જે લડાઈ લડી લડી રહ્યા હતા તે આ એની જ હતી, બરાબર છે. તો આ લોકો ભલે હું મારા માટે એક માન હંમેશા રહેશે અમારા રજવાડાઓ માટે, પણ સાચું હંમેશા હું બધાને કહું છું તો સરાહનીય છે. પણ આ લોકોએ જે કર્યું છે કે રજવાડા અમારા સ્ટેટ છે, અમારા રાજાઓ છે, તો એને આ લોકો એક લેવલ નીચે લઈ આવ્યા કે જે પ્રમુખ પદ આપ્યું રાજા સાહેબને, તો પ્રમુખ પદ લાયક રાજા સાહેબ પ્રમુખ પદ થોડીને એને આપવાનું હોય. ઓલો હું સોરી એને હું નહીં માન આપું, અર્જુન હતો એ ત્યાં એવું બફાટ કરતા હતા કે ભાઈ જે પણ અહીંયા પધારો સ્ટેજ ઉપર બેસવું હોય એને લાઈનમાં નામ રખાવાનું છે. તો ત્યાં 224 રજવાડા તો હતા જ ને, તો શું રજવાડાઓને હવે આપ લોકોને લાઈનમાં ઊભા રાખવાના છે નામ લખાવવા માટે કે અમારે સ્ટેજમાં બેસવાનું છે? કાંઈક તો વિચાર કરો શું કરી રહ્યા છો, કાંઈક તો સ્ટેજ કોને આપો છો, કોના લીધે આ કાર્યક્રમ થઈ રહ્યો છે, કોને આપણે કાર્યક્રમ સોંપી રહ્યા છે. હવે આ જે સમાજ હાસ્યપાત્ર થઈ ગયો છે ને હજી વધારે હાસ્યપાત્ર કરવો એ આ લોકોને બંધ કરાવવો જોઈએ.
ત્યારે મંચ અને સમિતિ વચ્ચે ગેરસમજણ છે કે કેમ? કારણ કે આવા નિવેદન સામે આવી રહ્યા છે, પીટી જાડેજા હોય કે પછી પદ્મિની બાવાળા, એટલે આ સવાલ એક સ્વાભાવિક છે કે ગેરસમજણ છે મંચ અને સમિતિ વચ્ચે. ત્યારે આ વાતને લઈને અશ્વિનસિંહે પણ કહ્યું કે આ સામાન્ય ગેરસમજ છે, એ ગેરસમજને દૂર કરવાનો પ્રયત્ન કરવામાં આવશે.
એટલે જ્યારે આપણે બંને પક્ષને જોઈએ, જ્યારે અશ્વિનસિંહજીને આપણે પૂછીએ, એ અત્યારે જે જવાબ આપી રહ્યા છે એ આ કાર્યક્રમના સંદર્ભમાં આપી રહ્યા છે, એકતા મહાસંમેલનના સંદર્ભમાં. પણ અશ્વિનસિંહજી જે કડી છે કે જે સંકલન સમિતિના સભ્ય પણ છે અને અત્યારે જે આયોજન થયું એમાં પણ એમની ભૂમિકા છે, એટલે કે એકતા સંમેલન જે યોજાયું એમાં પણ ભૂમિકા છે. એટલે આપણે અશ્વિનસિંહને એટલે આપણે ફરીવાર આજે પણ ફોન ઇન કરીને પૂછ્યું, જ્યારે આજે બપોરે આપણી પાસે અહેવાલ સામે આવ્યો, જ્યારે પીટી જાડેજાનું નિવેદન આવ્યું, અશ્વિનસિંહજીને આપણે પૂછ્યું, ફરી એમણે એક જ વાત કરી કે કોઈ ગેરસમજ છે. એટલે કે સીધી રીતે જોવા જઈએ તો અશ્વિનસિંહજી એવો પ્રયાસ કરી રહ્યા છે કે આ જે દેખાઈ આવે છે સંકલન સમિતિ અને ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ, આ બંનેની વચ્ચે એના જે અગ્રણી છે એની વચ્ચે જે ખેંચતાણ છે એ દૂર થઈ જાય એવા પ્રયાસો અશ્વિનસિંહજીના ચોક્કસથી છે. પણ જે નિવેદનો આવી રહ્યા છે એના ઉપરથી એવું લાગતું નથી. આપણે અશ્વિનસિંહજીને સાંભળી લઈએ.
હમણાં જ લાઈવ ટેલિકાસ્ટમાં હું જોડાયો હતો અને મારું તો એટલું જ કહેવું છે કે સમાજના હિતમાં જે કોઈ વ્યક્તિ સારું કામ કરશે તો હું એની સાથે જોડાયેલો જ છું. ચાહે પીટી પોતે હોય, પીટી જાડેજા હોય કે પદ્મિની બા હોય, સમાજના ઉત્થાન માટે જે કોઈ સારા કાર્યો કરવા માટે મારી પાસે જ્યારે બી આવશે તો હું એમની સાથે હંમેશા જોડાયેલો રહીશ.
તો રાધા, આ આખે આખા મામલામાં સૌથી મોટો ટ્વિસ્ટ ત્યારે આવ્યો કે જ્યારે ખુદ જયવીર રાજસિંહ, કે જે ભાવનગરના યુવરાજ છે, હવે એમણે એમના જે પિતા છે એ આ અસ્મિતા મંચના પ્રમુખ તરીકે જાહેર કરાયા છે અને જે યુવરાજ છે એમનું જે નિવેદન છે એ શંકરસિંહ વાઘેલાની વિરુદ્ધમાં આવ્યું. શંકરસિંહ વાઘેલા પર એમણે પ્રહાર કર્યા કે જ્યારે એમનો ફોન આવ્યો વાઘેલાજીનો, તો એમણે જે એક શોક સંદેશ પાઠવવો જોઈતો હતો, એમના પરિવારમાં એક નિધન થયું હતું, એના બદલે એમણે આ પ્રમુખ પદની વાત કરી એમ કરીને, અને એમણે એક સૂચક વાત પણ કરી કે જ્યારે સમાજના વડીલ રાજનીતિ કરતા હોય ત્યારે યુવાનોએ આગળ આવવું જોઈએ અને એનો વિરોધ કરવો જોઈએ. એટલે આપણે પહેલા એ આપણે યુવરાજ જે છે એમનું જે નિવેદન છે એ પણ સાંભળીએ.
આવા દુઃખ અવસાન થયું છે મારા પરિવારના સદસ્યને, અને આ સમાજના જ એટલા વડીલ વ્યક્તિને આટલા સિદ્ધાંતોને વિવેક નથી કે આ જગ્યામાં આવીને આવી વાતો ન કરાય. અત્યારે બીજું જે પ્રશ્ન ઊભો થાય કે મેં જ્યારે સ્પષ્ટ કીધું કે હું કોઈ દિવસ સમાજને રાજકારણ માટે ઉપયોગ નહીં કરું. રાજકારણમાં આવવાના મુદ્દા ભાવનગર જિલ્લાની અન્ય શૈક્ષણિક સુવિધાઓ, આર્થિક પરિસ્થિતિ, અન્ય એવા મુદ્દાઓ છે જે ડિસ્ટ્રિક્ટ અને સિટી રિલેટેડ છે. આપ જાગૃત રહ્યો. બાપુ વડીલ છે, એક વડીલને માન સન્માન અપાય, પણ વડીલ પણ જ્યારે ખોટું કરે ને યુવાનોને એટલી શક્તિ હોવી જોઈએ ને નીડર હોવું જોઈએ કે સામે આવીને કહો આ ખોટી વાત છે. મારા માતા, મારા પિતા, મારા પૂર્વજોને હું કોઈ દિવસ આપ એમને ઉપયોગ નહીં કરી શકો રાજકારણ માટે, અને કોશિશ કરશો તો હું એકલો ભલે અહીંયા સામે ઊભો રહીશ.